માંડવીની ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ત્રિદિવસીય રમતોસોત્સવનું સમાપન થયું દસમા ત્રિદિવસીય વાર્ષિક રમતોત્સવમાં કેજીથી ધોરણ દસ સુધીના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ટ્રસ્ટીઓ ભગવાનજીભાઈ ઝાલા અરવિંદભાઈ દેઢિયા સોકત હદવાણી નુરુદ્દીન હદવાણી હેમાંગી અબોટી શીતલબા ઝાલા ધીરુબા ઝાલા ચંદ્રેશસિંહ ઝાલા તાજબાનુ હદવાણી ભક્તિ છેડા સહિત ઉપસ્થિત રહ્યા હતા સ્પર્ધાઓમાં વિજેતાઓને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ વિવિધ રમતોમાં ઉત્સાહભેર જોડાયા હતા કાર્યક્રમને સફળ બનાવવા સ્કૂલના પ્રિન્સિપાલ તેમજ સ્ટાફ ગણે જહેમત ઉઠાવી હતી કાર્યક્રમનું સંચાલન શરીફાબેન સુમરાએ કર્યું હતું જ્યારે આભારવિધિ જુહી મામતોરાએ કરી હતી પ્રશ્ન પૂછ્યો છે કે આ ત્રણ દિવસનો તમારે અહીંયા ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલમાં જે એન્યુઅલ સ્પોર્ટનો દિવસ હતો એ તમે કેવી રીતે ઉજવ્યું તો હા જરૂર અમે પહેલા દિવસથી શરૂ કર્યું મુંબઈના બધા અમારા ટ્રસ્ટીઓ ફેમિલી શીખે આ વર્ષે પધાર્યા હતા બધાનો અમે અહીંયા ઇન્ટ્રોડક્શન કરાવી મસાલ પ્રાગટ્ય કર્યું છોકરાઓ અહીંયા માર્ક્સ કર્યું અને બધા જેટલા બી અમારા જે ક્લાસ છે અહીંયા બધા છોકરાએ લગભગ બે બે જણા બે બે આમાં સ્પોર્ટમાં ભાગ લીધો છે અને હું ધન્યવાદ દઈશ અમારા પ્રિન્સિપાલ મેમને કારણ કે આજે જે અમારું આ ત્રણ દિવસનું પ્રોગ્રામ જે રજૂ કરવામાં આવ્યું એના માટે એમણે આખી એમની ટીમ એટલે બધા ટીચરો હું કોઈના વખાણ એક બધાના નામ લેવા જાઉં તો ઓછા પડે કારણ કે જેમને જેમણે જે કામ સોંપ્યું હતું અત્યારે તમે થોડા પહેલાં તમે ઇન્ટરવ્યૂ આપ્યું જોયું તમે ત્રણ જે ટીચરો હતી તે સતત ત્યાં બેઠી હતી લખવાનું એણે જોયું બી નથી અહીંયા શું થાય છે અહીંયા મેદાનની અંદર પોતાનું કામ બરાબર કરતા હતા એવી જ રીતે અમારા જે અહીંયા એનાઉન્સર છે જોઈ મેમ એ સતત ત્રણ કલાક સુધી અહીંયા બોલતા જ રહેતા હતા બધાને શું શું કરાવવાનું છે શું કરવાનું છે બધું ઇન્સ્ટ્રક્શન આપતા જ રહેતા એવી રીતે બધા અમારા ટીચરો કે એને જેને જેને જ્યાં ડ્યુટી આપી હતી એટલી એમણે પોતાના ભાવથી મહેનતથી અને ખંતથી એ લોકોને અહીંયા જે મહેમાનો આવે એનું સ્વાગત બી કરવાનું અને છોકરાઓને બી સંભાળવાનું અને કયો શું ભાગ લઈ રહ્યો છે ક્યાં છે એ ક્યાં ગયો છે કોઈને બાથરૂમ જવું હોય કોઈને પાણી પીવું એ બધી વ્યવસ્થા અમારા ટીચરોએ સંભાળી હતી ખરેખર હું એ બધા ટીચરોનો ધન્યવાદ માનીશ કે એમને જે જે ડ્યુટી આપવાની હતી પોતાની સમજી અને બધાએ કરી છે અને નોન ટીચિંગ સ્ટાફ પણ અમારો એટલો જ ઉમંગથી આમ કામ કર્યું છે અહીંયા સફાઈ વગેરે તમે જોઈ રહ્યા છો આ ગ્રાઉન્ડમાં ક્યાં તમને જરા પણ કચરો જોવા નહીં મળશે આજે તો અમે આ પૂર્ણાવતી નારા છીએ અને અમને આનંદ થાય છે કે અમારું સ્કૂલનું નામ ગ્લોબલ વિઝન છે તો ખરેખર અમે ગ્લોબલ વિઝન સુધી કામ કરી રહ્યા છીએ અને હજી કરતા રહીશું કારણ કે અમને આવા સરસ મજાના મળ્યા છે છે અને આ પીટી ટીચર તમે જોઈ રહ્યા રહ્યા છો એકદમ કામ કરાવી હું ફરી એકવાર અમારા બધા ટીચરોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેઓ કારણ કે અમે લોકો તો ખાલી એલિવેશન છીએ બહાર દેખાઈએ પણ મહેનત અમારી કરતી હોય તો આ બધી ટીચરો કરે છે તો ખરેખર હું બધા ટીચરોનો અને ખાસ કરીને પેરેન્ટ્સનો બી જે પેરેન્ટ અહીંયા આવી

બધા અમારા હૃદયમાં છે ને ખરેખર એમણે ડ્યુટી અને ઉપરવારે જોયું છે એ ખૂબ જ આગળ વધશે અને અમારી સ્કૂલ પણ એના ખૂબ આગળ વધશે અને આપ સવે અહીંયા આવી પધારી અને જે અમારી આ સત્ય હકીકત છે બધા સુધી પહોંચાડતો તો આપનો પણ હું ભૂમિવાળાનું અને કછગાઠાવારાનો આપનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ આભારી છીએ અને આજે અમારો આ પ્રોગ્રામ પૂર્ણ થવા જઈ રહ્યો છે હું કેમ ભૂલીશ અમારા અલી સરને અલી સરે આજે જે કરે ને તમે જોતા છો ફોટોગ્રાફીમાં અમારા અલી સર છે ઓલરાઉન્ડર છે ગમે તે કામ એમને સોપો અલીસર અમારા તૈયાર જ હોય આજે તમે જે ફોટા જોતા હશો એ અલી એ બધાને આમ સમક્ષ કરીને બતાવ્યા છે ખરેખર અને આ ટીચર વોલન્ટરો વોલન્ટરો ચાપતા કેપ્ટન વાઇસ કેપ્ટન તમે જોયું આદિલે અત્યારે કેટલું સરસ રીતે તમને રજૂઆત કરી એવી રીતે બધા અમારા જે વોલિન્ટર ભાઈઓ હતા એ પણ ખૂબ જ સરસ મહેનતથી પોતાની ફરજ સમજી અને કામ કર્યું છે એ બધા હું આપ બધાનો અને સર્વે અમારા સ્ટાફનો પૂરે સ્કૂલનો મેનેજમેન્ટનો અને અમારા સાથે કામ કરતા હેમાંગી મેમ કે બીજા જે જે ટ્રસ્ટીઓ છે એમના પણ અમે ખૂબ ખૂબ આભારી છે ધન્યવાદ ભારત માતા કી જય અસ્તુ ટર્નિંગ ઓલ ધ વ્યુઅર્સ હું અબોટી હેમાંગી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નો ટ્રસ્ટી છું 2020 uh, 2015 એટલે 2015 થી અમારી શાળા કાર્યરત છે આજે એને 10 વર્ષ પૂરા થયા છે એટલે એક તો એ બી ખુશી છે કે 10 વર્ષ પૂરા થયા અને 10 વર્ષમાં અમારી સ્કૂલે એટલું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે કે તમે હર વર્ષે આવો જ છો અને જોવો જ છો કે કો કરિક્યુલર એક્ટિવિટી બીકોઝ એજ્યુકેશન એ તો ઇમ્પોર્ટન્ટ છે જ એની સાથે સાથે કો કરિક્યુલર એક્ટિવિટી કે પાર્ટ ઓફ સ્ટડી કે કો જેમાં હોર્સ રાઇડિંગ છે સ્વિમિંગ છે માર્શલ આર્ટ્સ છે કે સ્પોર્ટ્સને લગતી કોઈ બી ગેમ્સ છે એ અમારી સ્કૂલમાં કરાવવામાં આવે છે અને એની સાથે સાથે અમારી સ્કૂલમાં અમારા પ્રિન્સિપાલ મેમ જે બેંગ્લોરના છે લાસ્ટ ટેન યર્સથી છે અમારી સ્કૂલમાં ઇવન અમારો સ્ટાફ છે જે પૂરી મહેનત કરી ને આ સ્કૂલના સ્ટુડન્ટ્સને અમે જ્યારે સ્કૂલ સ્ટાર્ટ કરી ત્યારે અમે સેવન્ટી ફાઈવ થી સ્કૂલ સ્ટાર્ટ કરી હતી અને આજે અમારા ટેન યર્સમાં ફાઇવ હન્ડ્રેડ પ્લસ સ્ટુડન્ટ છે જે એક અમારું મોટું અચિવમેન્ટ છે સો એ માટે હું અમારા ફૂલ સ્ટાફ અને મેનેજમેન્ટ ભગવાનજીભાઈ ઝાલા અને અમારી પૂરી ટ્રસ્ટ વતી હું સૌનો આભાર માનું છું કે સૌએ મહેનત કરી અને આ સ્કૂલને ઊભી કરી છે અને ફ્યુચરમાં બી અમે આમાં કામ કરતા રહીશું એ હું અહીંયાથી ખાતરી આપું છું થેન્ક યુ અમારા સ્કૂલે ત્રણ દિવસનો સ્પોર્ટ્સ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલો હતો જેમાં બધા સ્ટુડન્ટે બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યો અને અમને બધાને ડ્યુટી પર આપેલી હતી જેમાં અમારી ડ્યુટી થોડી ટફ હતી જેમ કે સર્ટિફિકેટ રાઇટિંગની જે અમે સારી રીતે નિભાવી અને અમે એના લીધે થોડું ગેમ્સમાં પણ આમ ધ્યાન ના આપી શક્યા પણ તો પણ અમને મજા આવી અને બધા છોકરાઓએ બધા ચિલ્ડ્રન ડે ખૂબ એન્જોય કર્યું અહીંયા અને સાથે સાથે અહીંયા એક સારી વાત એ થઈ કે સ્ટુડન્ટ તો હતા જ ગેમ્સમાં પણ ટીચર્સ અને પેરેન્ટ્સને પણ મોકો મળ્યો અને એ લોકોએ પણ એન્જોય કર્યું એન્ડ દે જસ્ટ રિમેમ્બર દેઆર ચાઇલ્ડહુડ ઓલસો થેન્ક યુ પ્રિન્સિપલ મેમ ડિવાઈડ અવર ડ્યુટીઝ દેટ વી થ્રી સર્ટિફિકેટ રાઇટિંગ in uh, during sports events and our kg section students i am the kg sections teacher so our kg section students are very disciplined they are participating in the parade too and they're uh, like uh, animal costume they have and they are very beautifully participant all of these things and the discipline wise they are taking their certificates and medal also i am studying in class third so uh, आज हम कर, आज हमने स्पोर्ट्स डे का लास्ट डे सेलिब्रेट किया हम स्पोर्ट्स डे हर ईयर करते हैं हम स्पोर्ट्स डे हर ईयर सेलिब्रेट करते हैं और बाकी सारे आ, फेस्टिवल्स भी आ, करते हैं तो आज हमने गेम्स भी खेली फर्स्ट डे यूकेजी एंड एलकेजी के छोटे बच्चों का था Uh, और आज हमने uh, बहुत सारी गेम्स भी सीखी लाइक हार्ड रेस शॉर्ट कुट एंड और एक्सेट्रा मैं uh, सारे प्रिंसिपल्स ट्रस्टीज एंड टीचर्स का थैंक यू मानती हूँ क्योंकि उन लोगों ने हमें ये सब कुछ सिखाया है थैंक यू मारु नाम दिव्या छे आई एम स्टडिंग इन टेंथ टुडे वी वर हैविंग अवर लास्ट डे ऑफ अवर एनुअल स्पोर्ट्स डे इट वॉज ऑर्गेनाइज थ्री डेज बिफोर Uh, we had our grand opening day. On that day, our chief esteemed guest came. They inaugurated, and it was a way, on a huge scale. It was done. Uh, we had everything planned very well. Well, uh, I would like to thank our uh, teachers, uh, chairman sir, our principal ma'am for that because it was. It is not possible without uh, teachers because they are the one who guide us. Uh, we are the outgoing batch uh, for tenth. Uh, after this, we will go uh, and we would like to set a benchmark for our other students so they can also do uh, good in their future for other uh, programs and all annual day, sports day. Uh, on the first day, toddlers came, they, they made everyone feel happy. And uh, today, we were for, for outgoing batches also. There were games like uh, long jump, uh, disc throw, short put, everything was there. So at last, I would like to thank our everyone who made this uh, possible. Students who uh, sit uh, sit calmly and helped us to manage this all. Thank you. Good morning. Myself Bhavan Ganatra, and I am the part of office bearers team of CVIS. I am grateful to be the part of the school, and the things our parents, our teachers, the management of the school does for us is a level behind what we thought. ઇન બિંગ ઇન માંડવી અ ટાઉન વી આર થિંકિંગ ધે ધીસ ઇઝ ધ બેસ્ટ ઓપોર્ચુનિટી ફોર અર્સ ટુ સ્ટે હિયર તે કેમ ખૂલી શકીએ એનામાં તો અમે અહીંયા જન્મ્યા છે ગુજરાતમાં ગુજરાતી તો અમને પહેલી આવડે અરે અમે ગુજરાતીમાં અંતાર્યું વાપરીશ કે કલ્ચર વિશે વાત કરીએ તો અમે કલ્ચર તો શીખ્યા છીએ એના માટે અમારી સ્કૂલ ને અમે કહેશું કે સ્કૂલના કારણે અમે કલ્ચર શીખી શક્યા છીએ નવરાત્રી સેલિબ્રેશન્સ એવા ઘણા સુધારા કલ્ચરલ સેલિબ્રેશન પણ અમારી સ્કૂલમાં થાય છે આજે જે ઇવેન્ટમાં તમે આવ્યા છો એટલે કે સ્પોર્ટ્સ ઇવેન્ટ એનામાં પણ અમારે સ્કૂલ બહુ સારી રીતે પાર્ટ કરી રહી છે અને બધી જ ઘણી જ બધી ગેમ્સ અહીંયા ઓર્ગેનાઇઝ થાય છે જે સ્ટુડન્ટની અંદર જે કાંઈ પણ ભરેલું છે જે કાંઈ પણ એને આવડે છે એ બધું બહાર કાઢવા આ સ્કૂલ સખત મહેનત કરતી રહે છે ડિબેટ કોમ્પિટિશન્સ અને ઘણી જ બધી એવી કોમ્પિટિશન્સ પણ થાય છે કે જેથી અમને ઘણું જ બધું સારું નવી નવી વસ્તુઓ શીખવા મળે છે અને મેનેજમેન્ટ સ્ટાફ અમારા ટીચર્સ સપોર્ટ સપોર્ટિવ છે બઉજ ફ્રેન્ડલી છે અને અમારા માટે એ બધું જ કરવા માટે તૈયાર છે સર અમે એટલા બ્લેસ્ડ છીએ કે અમને માંડવી જેવા ગામમાં આવી સરસ સ્કૂલ મળી છે અમારા છોકરાઓને અહીંયા ટીચિંગ જ ખાલી નહીં ટીચિંગ સાથે સ્પોર્ટ્સ એક્ટિવિટી અને બીજી પણ સાયન્સ એ લોકો ફન ફેર કરતા હોય છે બીજો પણ ઘણો બધો નોલેજ સ્કૂલમાં મળતો હોય છે છોકરાઓને અને છોકરાઓની સાથે પેરેન્ટ્સને એ લોકો એટલો જ ઇન્વોલ્વ કરે છે અમને બધું થોડો થોડો ટાઈમે સ્કૂલમાં પેરેન્ટ્સ મિટિંગ હોય આમ સ્પોર્ટ્સ ડેમાં ઇન્વાઇટ કરવામાં આવે એટલે અમને ખબર પડે કે સ્કૂલમાં એકચ્યુલી શું હાલે છે કે પેરેન્ટ્સને ખબર ના હોય છોકરાઓ ગયા અને આવી ગયા અમને સ્કૂલની બધી વિગતો મોબાઈલમાં પણ એ લોકો આપતા હોય છે અમારા પોતાના સ્કૂલમાં અલગ અલગ ધોરણના ગ્રુપ એ લોકોએ પાડ્યા છે એટલે સ્કૂલમાં શું ક્લાસમાં રોજ થાય છે ને એની બધી જાણ પણ અમને ઘર બેઠે મળે છે છોકરાઓની એટલે અમે ખરેખર બહુ બ્લેસ્ડ છીએ કે અમારા છોકરાઓને આ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણવાનો મોકો મળ્યો છે અને સાચે અમને પણ આમાં પ્રાઇઝ મળી છે અમે પણ જીત્યા છીએ અને અમને પણ બહુ મજા આવી કે અમને લોકો ઇન્વાઇટ કર્યા અને ઇન્વોલ્વ કર્યા એમના સ્પોર્ટ્સ ડેમાં માય નેમ ઇસ આદિકાના થા આઈ સ્ટડી ઇન ક્લાસ 9th એન્ડ આઈ એમ ફ્રોમ સ્કૂલ ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ જીવીએસ I am the sports captain of this school and we have organized a sports fest 2025 in our school. So, it was the plan for three days. On very first day, our all the office bearers present over here, as you can see, school captain, discipline captain, we all did here uh, parade and then we uh, hosted all the flags, we welcomed our chief guest and then after, we started uh, first day of our uh, sports day. On the very first day, uh, our uh, small st uh, small kids of LKG and UKG, uh, they all uh, did race. And uh, th there are so many housewise events in our school also, like kabaddi, disc throw, and uh, long jump, short put, 200 meter race, hurdle race. We have uh, tried that our sports day should be related to the uh, Olympics. means we are inspired from that. We are not doing on such a large scale, but on the scale which we are doing. મારું નામ જીતેષ ડુડિયા છે અને લાસ્ટ ટુ ઇયરથી હું ગ્લોબલ વિઝન સ્કૂલ સાથે જોડાયો છું અમે લાસ્ટ યર પણ અહીંયા સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી હતી અને આ વર્ષે પણ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી છે આ વર્ષે પણ અને લાસ્ટ યર પણ આપણે જે ખેલ જગતની અંદર આપણું જે ભારત છે હમણાં લાસ્ટ ઓલિમ્પિક પણ ભારતની અંદર થવા જઈ રહ્યું છે તો ભારતના પ્રધાનમંત્રી મોદી સાહેબનું પણ સપનું છે કે વધુમાં વધુ ભારતના જે વિદ્યાર્થીઓ છે એ સ્પોર્ટ્સની અંદર આગળ વધે અને ભારતનું નામ રોશન કરે કેમ કે દુનિયાની અંદર જોઈએ આખા દુનિયાની અંદર સૌથી વધારે યંગ પીપલ જે છે એ ભારતમાં રહેલું છે તો ભારતના જે છોકરાઓ છે એ ઘણીવાર કોચના અભાવને કારણે પછી સાધનોના અભાવને કારણે જે પાછળ રહી જાય છે તો નરેન્દ્ર મોદી સાહેબનું અને બધા જે અમારી સ્કૂલના ટ્રસ્ટી છે એમનું પણ એ જ સપનું છે કે આપણા બધા છોકરાઓને તમે એટલી મહેનત કરાવો કે એ આપણી સ્કૂલનું તો ઠીક છે પણ આપણા દુનિયામાં ભારતનું નામ રોશન કરે અને આપણા ભારતને સ્પોર્ટ્સના લેવલમાં પણ આગળ લઈ જાય અને આપણા નાના એવા માંડવીમાંથી સારા એવા છોકરાઓ સ્પોર્ટ્સમાં આગળ વધે આ વર્ષે પણ ખેલ મહાકુંભમાં અમારી સ્કૂલમાંથી શોર્ટપુટ ડિસ્કસ થ્રો રનિંગ રેસ ગર્લ્સ અને બોયસ બધા ડિસ્ટ્રિક્ટ લેવલે પણ નંબર લઈ આવ્યા છે સ્ટેટ લેવલે ચેસ વગેરેમાં પણ નંબર લઈ આવ્યા છે યોગામાં તો અમારો એ જ પ્રયત્ન રહી છે કે છોકરાઓ જે છે એ વધુમાં વધુ આગળ વધે અને આગળ જાય અને ભારતનું અને અમારી સ્કૂલનું નામ રોશન કરે થેન્ક યુ અમારી શાળાને આજકાલ આજકાલ કરતાં દસ વર્ષ થઈ ગયા છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે અને માનવીમાં સીબીએસસીના માધ્યમ દ્વારા બોર્ડ દ્વારા એજ્યુકેશન આપનારી આપણી એક જ શાળા છે જે ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ માંડવી છે જેના ચેરમેન સર ભગવાનજીભાઈ ઝાલા છે પ્રિન્સિપલ મેમ અનિતા મેમ છે અને લોકલ ટ્રસ્ટી છે અહીંયાના આપણા હિમાંગીબેન આ બોટી છે અને જે ખાલી શિક્ષણ જ નથી પૂરું પાડતા શિક્ષણ સાથે અનેક વિધિ એક્ટિવિટીસ બહુ બધું કાર્ય અને આ સ્પેશિયલી આ સ્પોર્ટ્સનું આયોજન જે દર વર્ષે સ્પોર્ટ્સ વીક કે સ્પોર્ટ ડેનું આયોજન થાય છે એમાં અમે ધ્યાન રાખીએ છીએ કે દરેકે દરેક બાળકને મોકો મળે અને એ લોકોને પોતાની જે મનપસંદ રમત હોય એમાં એ લોકો સારામાં સારું દેખાવ કરી શકે એવો પ્રયત્ન કરવામાં આવી છે અને કોશિશ કરીએ છીએ કે અમારા તરફથી બનતું અમે બધું જ પૂરું પાડી શકીએ એના માટે લગભગ પંદરથી વીસ દિવસ પહેલાંથી બધી તૈયારીઓ ચાલે છે કઈ ગેમ રાખવાની કઈ રીતે રાખવાની કેમ કે આપણી પાસે ચાર હાઉસ છે રેડ ગ્રીન યલો અને બ્લુ અને એ હાઉસમાં દરેકે દરેક બાળકને નાનાથી મોટો અને ઇવન કેજી સેક્શન એ પણ ભાગ લઈ શકે પરેડમાં પણ આ વખતે આપણે કેજી ને પણ જોડ્યા હતા તો જે પણ બાળકો છે બધાને એમાં લાભ મળે એ લોકો ડિસિપ્લિન શીખે અનુશાસન શીખે એ હેતુથી આ બધું આયોજન કરવામાં આવ્યું છે થેન્ક યુ एवरीवन માય નેમ ઇઝ મોક્ષબા जडेजा એન્ડ આઈ એમ ફ્રોમ ક્લાસ 9 ફ્રોમ સ્કૂલ گلوبલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ I am also the head girl of this school so I am proud to say that our school has completed sports meet 2025 flawlessly and very nicely so first of all I want to con congratulate every participant who have participated in this event and uh, as a student of GVIS I am proud to say that uh, we are not just excelling in academics but we are also taught the true value of sportsmanship what is the importance of sports in our life so I am very grateful to our chairman sir principal ma'am staff management and a very special thank you to our students council's team our office bearers team who helped us to manage this event very flawlessly and nicely thank you